ASHOK KAJAL VLOG એમ લખેલું છે, તો આને લખ્યું
કેવું છે લખેલું જોઈ લેજો, કેજો મને પાછા સારું હે તે નથી સારું એમ.
હે. મારી પાછળ પાછળ દોડે છે. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ તો આપણે આવેલા હતા વાડીએ, તો મેં કીધું વિડીયો નાખવી આપણે. તો બે હજાર ચોવીસનો વિડીયો નાખ્યો નથી, તો વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને હેપી ન્યૂ યર, જય માતાજી, જય બાપા સીતારામ. ને બે હજાર ત્રેવીસમાં જેવો તો અમને સપોર્ટ કર્યો ને એવો ને એવો બે હજાર ચોવીસમાં સપોર્ટ કરવાનો છે. ક્યાં
રામ રામ બધાને. તો અમે જો આજ રજા હતી એટલે વાડી આવેલ હતા, તો અમારે પછી શું કહેવાય દરિયા હેતે ને જવાનું હે, એટલે ઠેઠ સુધી વિડીયોમાં રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો એને કીધું કે આપણે દરિયે જવાનું છે. તો દરિયો આપણે અહીંથી મારી એક વાડ છે એ વટો એટલે સીધો દરિયો આવે, તો આપણે દરિયે જવાનું છે. ને મેં કીધું હતું ને કે સપોર્ટ મિત્ર તમારે બે હજાર ચોવીસમાં પૂરેપૂરો કરવાનો છે. આપણી ચેનલ મોનિટાઈઝ થવામાં થોડોક જ વોચ ટાઈમ ઘટે છે, તો થોડીક મદદ કરો મારા ભાઈ, તો આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. ક્યાં ને બધા મિત્રો એમ કહે છે કે તમે અશોકભાઈ ધંધો શું કરો છો?
હા
તો મારા ભાઈ હું નોર્મલ ધંધો કરું છું, એક કારખાનું હાંકું છું ને ખેતી કામ હોય ઘરનું એ કરું, બાકી તો આપણે એવો કાંઈ ખાસ બિઝનેસ નથી. ક્યાં
હા
તો કારખાનું હાંકું છું ને બીજું તો આપણે કહેવા લાયક કાંઈ નહીં. તો જો આજ તો આપણે મસ્તીના ફ્રી હતા હવે હાવ, એટલે વાડીએ વીએ. મેં કીધું થોડુંક કામ હતું, થોડાક કેરા પાવાના હતા ડુંગળીના, રીંગણીના ને શેણાના ને નાળિયેરીને એવું પાવાનું હતું, ત્યાં વીએ હોય ક્યાં આપણે. તો આને કાંઈ યુટ્યુબમાં ખબર નહીં પડતી હોય
પડે હો ખબર,
તો તો બોલે નહીં, તો તો બોલે ને ખબર પડતી હોય તો.
એટલે બોલતા આવડે એટલે બોલવાનું હોય એટલે.
કાંઈ નહીં આવડતું બોલતા.
હાલો હવે દરિયો જાય છે.
તો જો આ તો આગળ આગળ હાલી જાય છે, હું પાછળ પાછળ હાલ્યો જાઉં છું. આપણે દરિયા જવાનું છે હવે, દરિયા જઈને જોયું હોય જો. તો જો આ મારા કાકાની બાજરી છે, કેમ છે જો તમે બાજરી મારા કાકાની છે. આવી રીતે આપણે હાલ્યા જઈએ છીએ. તો હા મેં બોરડી છે, તો ના બોરડીએ પોગી જાય ને બોર તો જો પાકેલા હે,
ઓહો,
બધા બોર મસ્તીના પાકી ગયેલા હે.
હા હોય તો કોમેન્ટમાં કહેજો.
ખાવા હોય તો કોમેન્ટમાં કહેજો.
હા તો બોરે તોડવા મળી છે. ઓહ, ગળા કેટલા હેડો તો બોર બહુ લાટાવેલા હતો તમે, કેટલા બોર આવેલા છે ને.
બહુ ગયા.
આ તો ખાવાય મળી. તો હું પણ જાવ, આપણે તો બોર ખાઈ લીધા છે.
બોર હતા. આ બાજુ બતાવો, આ બાજુ કેટલા બોર
તો હવે આપણે ભાગશું દરિયામાં.
જો આ બાજુ.
જો એટલે આખી બોયડી ભરી, કમસે કમ તોડ્યા ને તો હું તો કહું ગાડી ભરાય. તો હાલો આપણે તો ઓલી વાડ છે સીધો દરિયો હોય તો ના જવાનું છે દરિયે.
તો આપણે તો દરિયામાં પૂગી ગયેલા સી, તડકો બહુ લાગે છે દરિયામાં. તો દરિયામાં
હમ તારા આવવાનું બહુ હતું કે હાલો મારે દરિયામાં જવું, દરિયામાં જવું.
દરિયો તો ખાલી છે.
તો મિત્રો ફાઇનલી જો આપણે દરિયામાં પોગી ગયા. તો જો તડકો તો બહુ લાગે યાર દરિયો. ને જો તમે આવી રીતે દરિયાનો કંઈક નજારો છે. હાવ ખાલી થઈ ગયું, પાણી વી ગયું ઓલી સાઈડ. હવે આવતા વાર લાગશે. તો જો આ મેદાન છે ને, આમાં આમાં હું બહુ રીમો એટલામાં.
ક્યાં તમે રમવા આવતા દરિયામાં?
હું દરિયામાં રમવા આમ તો ઓલો ભેખાડું ખબળી ગયું, એની નીચે હું બેસતો તડકાનો.
હા,
ફૂલ વરસાદ થયો ને એના લીધે તેની પડી ગયેલું છે. ને અહીંયા તો હું ચારેક વાર દોડતો આ દેરીની. તો જો એ ભૂતળદાન દેરી છે ને આવી રીતે છે દરિયાનું લોકેશન કંઈક મારી વાડી કને. જેવો તમે મજા આવે એવું જ છે. તો દરિયો અત્યારે તો હાવ ખાલી થઈ ગયેલો છે. તો મને ક્યારની હાથ પાડતી હતી કે તમે અહીંયા આવો, તમે અહીંયા આવો.
મેં
તો હું તો આમ આટા મારતો હતો આવી રીતે આમ બધી. તો હું આટા મારતો હતો પાણામાં, મને કે આવો નહીં આવો નહીં, તો હું દોડીને આવ્યો. હવે શું કર્યું કોને ખબર, કાંઈ લખેલું લાગે શું છે?
ASHOK KAJAL VLOG
હા, ASHOK KAJAL VLOG લખો, આગળ ઊભી થઈ જા આ બાજુ.
કેવું લખ્યું કેજો,
તો જો અહીં મારી ચેનલનું નામ લખ્યું છે, અહીં મારું નામ છે અશોક, અહીંયા કાજલ લખ્યું, અહીંયા વ્લોગ લખ્યું. જો તમે આખું વાંચી શકો છો. હવે ASHOK KAJAL VLOG એમ લખેલું છે, તો આને લખ્યું
કેવું છે લખેલું જોઈ લેજો, કેજો મને પાછા.
હે.
સારું હે તે નથી સારું એમ.
હમ તો જો હું ફરીથી તમને બતાવું છું, અશોક લખ્યું, કાજલ લખ્યું ને વ્લોગ લખ્યું. તો હવે મારી ચેનલને સપોર્ટ કરજો મારા ભાઈ ક્યાં.
હા,
તો હવે તો આપણે કાફી ટાઈમથી દરિયા માટા મારતા હતા, તો હવે પાછા વ્યાવી વાડીમાં. તો હાલો મિત્રો વાડીમાં જઈને મળ્યા, ત્યાં સુધી બિના રહેજો વિડીયોમાં. તો બાય બાય.
ઉપર દાદા જાય.
તો કારના ફોટા પાડવા આટો થઈને મારી પાછળ પાછળ દોડે છે, પાછળ પાછળ મારી આટો દોડે છે, મારી પાછળ પાછળ દોડે છે, હું મારી પાછળ પાછળ દોડે છે. જો હું કઈ ફોટો ફોટો પાડવાનો થતો નથી આપણે એનું. ફોટો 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 નહીં પડે.
અમે તો દરિયા હતા ને ઘેર વી આવ્યા. અહીંયા અહીંયા તો ઠીંગું.
બેન રમે છે, જાગુબેન લાઈન બોલે છે.
તો અમારે ઢીંગીને તો ચોકલેટ દીધી. હા ઢીંગી, મન તો દે.
દે.
લાવો.
દે કાકા આ દીધે. કાકા દે, કાકા દીજો. આ દીધે.
ઓય તો એ તો ખાવા મીડી કાગળ હતી.
ઢીંગુબેન આપણો ફોટો ધરો. ઢીંગુબેન આપણો ફોટા ધરા.
તો જોઈ તો એના ફોટા બતાવે.
આયુરુબાઈ આયુરુબાઈ આયુરુબાઈ.
તો હાલો મારે જવું જોઈએ ખેતરમાં, બે ત્રણ ક્યારા બાકી છે તો પાઈ દઉં.
વાડીનું કામ તો બધું પતી ગયું ને હવે જઈએ ઘેરે.
તો વાડીનું કામકાજ તો આપણે પૂરું કરી નાખ્યું છે ને હવે આપણે ભાગશું ઘેરે. તો વિડીયોમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. મળીશું આપણે આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.